નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું જે કાલે વાત કરી કવિતાની સંઘર્ષ ગાથા ની, તો આ તેનો બીજો ભાગ છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. કવિતા કેટલું બધું શાંત પાત્ર, પોતાની શાંતિ અને સાલસતા વાળા સ્વભાવને પોતાના પતિનો પ્રેમ અકબંધ કરી લીધો. હવે તો મેડિકલ કોલેજમાં એડમિશન પણ થઈ ગયેલું, પણ વધારે ભણવા શહેર જવું પડે એવું હોય રૂખીબેન માનતા નહોતા. એમણે સ્પષ્ટપણે પોતાના મતે રજૂ કરેલો કે જે કરવું હોય એ કરો, પણ ઘરે રહીને જ. મુકેશ પોતાની માતાને ખૂબ જ પ્રેમ કરતો હતો, એટલે એ પણ એના નિર્ણયને અવગણી શકતો નહોતો. કવિતાનું ભણવાનું જરૂરી હતું, જોયેલું સપનું પૂર્ણ કરવું જરૂરી હતું. કવિતાને ઉપર વીતેલ એ દુઃખ દિવસો ઉપર સુખના દિવસો આવે એ માટે મુકેશે નિર્ણય કર્યો કે રોજ પોતે ગાડી લઈને અપડાઉન કરશે. સ્ત્રીને જ્યારે આવો સશક્ત ખંભો મળે છે ત્યારે એ ખીલી ઉઠે છે. એક કહેવત છે, વાડ વગરનો વેલો ના ચડે. કવિતા રૂપી નાજુક વેલને મુકેશ રૂપી મજબૂત સહારો મળી ગયો હતો. સંઘર્ષ ભણવાનો હતો અને બીજા દિવસે સવારે મુકેશ અને કવિતા વહેલા તૈયાર થઈ ગયા અને માતા પિતાને કહ્યું કે અમે ગામડેથી પચીસ કિલોમીટર અપડાઉન કરીશું, સવારે વહેલા જતા રહીશું અને કોલેજ ક્લાસ બધું જ પતાવીને આવીશું. તરત રૂખીબેન બોલ્યા, સવારે જમવાનું અમારું તો હું કરી દઈશ, પણ સાંજે આવીને કવિતાને બધું કામ કરવું પડશે. હું કઈ તમારી લોકોની નોકરાણી નથી. તમ તમારે જે કરવું હોય એ કરો, પણ ઘરની જવાબદારી પણ નિભાવો. રૂખીબેન મજબૂર હતા એટલે ઢીલા પડેલા અને જવા દેવાની પરમિશન કામ કરવાની શરતે આપી. બાકી જો કવિતાના સમસ્યા આવી હોત તો રૂખીબેનની અહંકાર રૂપી પાઘડી બળી ગઈ હતી, પણ એનો વળ છૂટતો નહોતો. દીકરો જોડે જ જોઈતો હતો અને અહમ રોજ ઘવાતો હતો. રૂખીબેનનો રૂઆબ આજુબાજુ વાળા પણ જોતા હતા કે કેમ આ એન્જિન હમણાંથી થોડું ગરમ ઓછું થાય છે.
સારું કહીને મુકેશે ગાડીને સેલ માર્યો. કવિતાની કોલેજ આગળ મુકેશ એને ઉતારીને આખો દિવસ બેસી રહેતો. સાંજે ઘરે આવે ત્યારે કપડાં, વાસણ, જમવાનું અને ઘરનું બીજું પણ કામ. કવિતા ઘરમાં વાતાવરણ બગડે એટલે કામ પતાવી દેતી અને પોતાનો અભ્યાસ પણ મોડા સુધી કરતી. આમ ને આમ પંદર દિવસ થઈ ગયા. મુકેશ રોજ કોલેજની બહાર બેસી રહેતો તો મિત્રની દુકાને જતો. એટલે કવિતાએ મુકેશને સ્પર્ધાત્મક પરીક્ષા માટેના ક્લાસમાં જવાનું કહ્યું અને આગળ બીએડ કરવાનું પણ કહ્યું. મુકેશે પણ નક્કી કર્યું કે ચાલો ત્યારે સમયનો સદુપયોગ કરીએ અને એણે ક્લાસ ચાલુ કર્યા, સાથે બીએડ પણ. કવિતાને કોલેજમાં મૂકી એ પોતાના ક્લાસ ઉપર જતો. કવિતા પણ જ્યારે એને સમય મળે એના પ્રોફેસરને મળતી અને બીજા હોશિયાર વિદ્યાર્થીઓના સંપર્કમાં રહેતી. રોજ કોલેજમાં છોકરીઓ ડ્રેસ પહેરીને આવતી, પણ કવિતા તો રોજ સાડીમાં જ હોય. આ સાડીના કારણે આખી કોલેજ અને ઓળખવા લાગેલી અને એના જીવનમાં કેવા વળાંકો છે એ પણ તેના સહાધ્યાયી જાણતા થયા, એટલે ત્યાં પણ એને મદદ મળતી રહેતી. ઘરે કામ તો અપાર રહેતું. આમ એક વર્ષ પસાર થયું અને કવિતાની પરીક્ષા લેવાઈ. કવિતાએ પ્રથમ વર્ષ પાસ કર્યું, પણ ઓછા ગુણ હતા. કવિતાને ટોપર બનવાની આદત હતી અને આ પરિણામ એને સળગાવી નાખતું હતું. એણે નક્કી કર્યું કે હવે બે કલાક વધારે ફાળવીશ અને રોજ રાત્રે એક વાગ્યા સુધી જાગતી. સવારે પાંચ વાગે ઊભું થઈ જવું એટલે ટિફિન બનાવવું અને થોડા કામ કરી જવું. હિંમત અને સપનું સાકાર કરવાનું માનવી જો મન બનાવી લે છે તો એ ગમે તેટલી અડચણોમાંથી પણ રસ્તો પસાર કરી લે છે. મુકેશનું બીએડનું એક વર્ષ પૂર્ણ થયું હતું. રોજનો અથાગ સંઘર્ષ ચાલતો હતો અને ક્યારેક સમાજની જવાબદારી પણ નિભાવવી પડતી. બીજા વર્ષનું રિઝલ્ટ ઘણું સારું આવ્યું, પણ સંતોષ માને એ કવિતા શેની? મુકેશ પણ હવે તેજસ્વી થવા લાગ્યો હતો. ટેટની પરીક્ષા આવી અને મુકેશે આપી, એ પાસ થઈ ગયો. ઘરમાં ખબર પડી કે એને શિક્ષક તરીકે નોકરી મળશે ત્યારે ઘરના લોકો ખુશ થયા કે મુકેશ આવું કરી શકે, પણ આ તો કવિતાનો કમાલ હતો.
કવિતાના ભણતર અને મુકેશને પણ હવે આગળ વધવું હતું, એટલે શિક્ષકની તરીકેની નોકરી મુકેશે ના લીધી. ત્રીજા વર્ષમાં કવિતા કોલેજમાં ત્રીજા નંબરે આવી. એની જોડે રહેલા વિદ્યાર્થીઓની આંખો પહોળી થઈ ગઈ. મુકેશ પણ હવે જીપીએસસી ની તૈયારી કરતો હતો. સંતાન માટેની દવા ચાલુ જ હતી. ડોક્ટરે આ વખતના ટેસ્ટમાં કહ્યું કે મુકેશને બધું નોર્મલ થઈ ગયું છે, તો તું પિતા બની શકીશ. જેવા રિપોર્ટ નોર્મલ આવે છે, કવિતા અને મુકેશ ખૂબ ખુશ થઈ જાય છે. જ્યારે હિંમતનગરથી પાછા ફરતા હોય છે ત્યારે મુકેશ કવિતાને કહે છે કે આજે હું ખૂબ ખુશ છું. મારી માતાનું સ્વપ્ન પૂર્ણ થશે. મારા સગા વહાલા અને પાડોશીઓ હવે વગોવશે નહીં. હું પિતા બનીશ. કવિતા, આઈ લવ you યાર. મુકેશની આંખોમાં અત્યારથી જ નાના નાના બાળકના આગમનની તૈયારીઓ દેખાઈ રહી છે. કવિતા પણ મુકેશની આ ખુશીઓમાં મુકેશના ખંભે માથું રાખીને ખુશીથી ખૂબ રડે છે. માતા બનવાની સુખદ ક્ષણ એ સ્ત્રીના જીવનની સૌથી મોટી ક્ષણ છે. સ્ત્રી માતૃત્વ ધારણ કરીને આ પૃથ્વીને માનવરૂપી મહામૂલી ભેટ આપે છે. સાથે સાથે તે એક સંપૂર્ણ સ્ત્રી બને છે. જે સ્ત્રીઓ માતા નથી બની શકતી એ સ્ત્રીઓની મનની વેદનાઓ તમે કે હું નહીં સમજી શકીએ. શબ્દોથી લખવું અને અનુભવવું એમાં મોટો ફરક છે. મારું મંતવ્ય તો એવું છે કે એવી સ્ત્રીઓ પ્રત્યે ક્યારેય નેગેટિવ વાતો કે વિચાર ના કરવો જોઈએ અને આ અપશુકનની ઝંઝટમાં પણ ના પડવું જોઈએ. કિસ્મતથી હારેલી વ્યક્તિને તો સધિયારો જ અપાય. કવિતા કહે છે કે આપણો અભ્યાસ પણ હવે છેલ્લા વર્ષોમાં છે, ત્યારે આપણે હવે આ વાત એક વર્ષ માટે કોઈને કહેવાની નથી. મુકેશમાં હવે જૂનો મુકેશ પ્રવેશી ચૂક્યો હતો. એ બોલ્યો, કવિતા, મારી અને મારા ઘરની ઈચ્છાઓનું શું? મારી માતા સમાજમાં ઊંચું જોઈને ચાલી નથી શકતી. આજે લગ્નના છ વર્ષ જેટલો સમય થઈ ગયો છે. મારા પછી પરણેલા લોકોના ઘરે પણ બાળકો છે. હવે મારે પિતા બનવું છે. હું ઘરે જઈ મારી મમ્મીને આ ખુશખબરી ચોક્કસ આપીશ.
કવિતા મુકેશની દાઢી ઉપર હાથ ફેરવતા બોલી, મુકેશ, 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 પ્લીઝ સમજો યાર, આટલી રાહ જોઈ, એક વર્ષ વધારે, મારું સ્વપ્ન પૂર્ણ થવા દો. પણ મુકેશે કોઈ જવાબ આપ્યો નહીં, કારણ કે પૈસાની ખોટ મુકેશને ક્યાં હતી? પુરુષત્વ પણ હવે પાછું મળી ગયું હતું. મુકેશે ઘરે આવીને ખુશ ખબર આપી દીધી. રૂખીબેનનો ચહેરો કોઈ મોટો ખજાનો હાથ લાગી ગયો હોય એવો થઈ ગયો. આંખોમાં ચમક આવી ગઈ અને એમણે મુકેશને બાથ ભરી લીધી. કવિતાની સામે જોતા બોલ્યો, કવલી, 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 તમે લોકોએ મને ખુશ કરી દીધી. એ તમ તમારે હવે તમારે કરો લીલા લહેર. હવે આ કોલેજના ફેરા બંધ કરો, રોજ જુદા જુદા ફળો ખાઓ, શીરો ખાઓ અને એ મોજ કરો. ભીખાભાઈ પણ આ ખુશીમાં જોડાઈ ગયેલા હતા. છેલ્લા ત્રણ વર્ષથી ભીખાભાઈ કવિતાના સસરા, એ પણ ખુશ હતા. એ બોલ્યા કે છોકરાઓ આગળ ભણે છે તો જવા દે એમને, એ ત્યાં કોલેજ જશે તો ખુશ રહેશે. શિક્ષણનું મહત્વ વધારે છે ને હવે છોકરા ખૂબ આગળ નીકળી ગયા છે, એટલે એમના બે સ્વપ્ન એક સાથે પૂર્ણ થાય તો તને વાંધો ન હોવો જોઈએ. અને ભીખાભાઈ એ રીતસરનું ફરમાન જ કર્યું કે તમારે આગળ અભ્યાસ ચાલુ જ રાખવાનો છે. આજે ભીખાભાઈ કવિતાના સ્વપ્ન માટે ભગવાનને મોકલેલ દૂત જેવા હતા. રૂખીબેન કશુંય બોલી શક્યા નહીં. કવિતાની ખુશી ડબલ થઈ ગઈ હતી અને મુકેશ પણ લાઈન ઉપર આવી ગયો હતો. કોલેજ ચાલુ જ રહેશે અને આ સ્વપ્ન પણ પૂર્ણ થશે. આપણે વિચારીએ એવું બધું ક્યાં થાય છે? જે થવાનું હોય છે એ જ થાય છે. રૂખીબેનને નાટક કંપનીથી ઓછા નહોતા. એમણે મનથી નક્કી કરેલું કે હવે આ કવિતાને કોલેજમાં રોડા નાખ્યા કરશે અને બીજા દિવસે સવારે માથું દુખવાની અને પેટમાં દુખવાની ફરિયાદ સાથે ઉઠ્યા જ નહીં. કવિતા કોલેજ જતી વખતે રજા લેવા ગઈ તો એવું બોલ્યા, તને તારી જ પડી છે, હું બીમાર છું એની તને કોઈ લેવા દેવા નથી. સ્વાર્થી છે તું, સ્વાર્થી છે. કવિતા બોલી, મમ્મી શું થયું? રૂખીબેન બોલ્યા, દેખાતું નથી હું બીમાર છું?
માથે અને પેટમાં દુખે છે, મારાથી ઊભું થઈ શકાતું નથી. કવિતાએ કોલેજ જવાનું માંડી વળ્યું. આજે એ સાસુની સેવામાં ઘરે રોકાઈ હતી. મુકેશના બાપુ પણ ઘરે આવ્યા ત્યારે કવિતાને ઘરે જોઈ અને રૂખીને ખાટલામાં જોઈ એ સમજી ગયા કે આ એનું ધાર્યું જ કરશે. ભીખાભાઈ શાંત માણસ હતા, ભલા માણસ હતા, પણ એટલા ભલા ભીષ્મ પિતા જેવા પણ ના બનાય કે ઘરની વહુનું અહિત થતું હોય તોય જોઈ રહેવાય. આફ્ટર ઓલ એ પણ કોઈની દીકરી છે, એનું પણ માન સન્માન જળવાઈ રહેવું જોઈએ, એની ઈચ્છાઓ પણ પૂર્ણ થવી જોઈએ. પણ ભીખાભાઈ પહેલેથી દબાઈ ગયેલા એટલે એમનાથી કશું બોલાયું નહીં. મનથી એટલું બોલ્યા, હે ભગવાન, કંઈક કવિતાનું સારું કરજો, બિચારી બહુ સારી છોકરી મળી છે, એનો સાથ આપજે પ્રભુ. અન્યાય સામે ના બોલવું આ કેવું? બીજા દિવસે પણ ખાટલો એમ એમ કવિતા મેડિકલ સ્ટુડન્ટ હતી એટલે દવા ઘરે કરી, પણ દુઃખ હોય તો ને રૂખીબેન ગોળી ફેંકી દેતા હતા. ત્રીજો દિવસ, ચોથો દિવસ, પાંચમો દિવસ, કવિતા આજે પણ ઘરે જ છે. ખાડો ખોદે તે પડે, જેસી કરને વેસી ભરની. ભીખાભાઈની પ્રાર્થના રંગ લાવી કે વિધિના લેખ હોય કવિતા કોલેજમાં ના જાય એ માટે ડખા કરનાર રૂખીબેન સાચે બીમાર પડ્યા. બ્રેન સ્ટ્રોકનો ગજબ હુમલો આવ્યો ને કવિતાની કોલેજવાળી હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું. એક અંગ કામ કરતું બંધ થઈ ગયું હતું. હોસ્પિટલમાં સારવાર વીસ દિવસ ચાલી. ભીખાભાઈએ કવિતાને કોલેજ જવાની મંજૂરી આપી. એ રૂખીબેનને સારવાર જોડાઈ ગયા. કવિતા હવે કોલેજમાં એમની જોડે પણ જતી અને ભણતી. જ્યુસ આપવો, કસરત કરાવવી, આ બધું કરતી અને ચમચી ચમચી ખોરાક આપતી અને હિંમત આપતી. એક કહેવત છે કે માર્યો ના વર્યો એ હાર્યો વળે. શરીરથી હારેલા રૂખીબેનને આખરે ખાટલામાં પડ્યા પડ્યા કવિતાનો સંઘર્ષ દેખાયો અને પરિવર્તનની વાત ત્યારે આવવા લાગેલી જ્યારે જે ડોક્ટર રૂખીબેનને સારવાર કરતા હતા એ કવિતાને પણ સારી રીતે ઓળખતા હતા. એ ડોક્ટરે જ કવિતાને ગુણલા ગાતા કહેલું કે ભાગ્યશાળી હોય એના ઘરે કવિતા જેવી ગૃહલક્ષ્મીના પગલા થાય. કવિતા તમારી રોજ ચિંતા કરે છે. આ રૂખીબેનને જે રૂમમાં દાખલ હતા ત્યાં સામે ટીવી હતું. ભીખાભાઈ રોજ ભક્તિ ચેનલ અને આવા પ્રસંગો જોતા.
રૂખીબેનને પણ આવા પ્રસંગો જોતા. અન્ન એવો ઓડકાર, જેવો સંગ એવો રંગ. વીસ દિવસ સતત હરાત્મ વાતાવરણને કારણે રૂખીબેન નરાક્તમાં ઘણી દૂર થઈ ગઈ હતી. મુકેશ પણ મમ્મીની સેવાઓમાં હતો. કવિતાબેન સવારે એમને ચલાવે, બધું પતાવી કોલેજમાં જાય. મુકેશ એના ક્લાસ ભરે. આમ વીસ દિવસે રજા મળી અને રૂખીબેનને મજબૂત સાથ મળ્યો અને એ તૈયાર થઈ ગયા. જ્યારે ઘરે રજા મળી ત્યારે જ ગાડીમાં એમને મન બનાવી લીધેલું કે હવે કવિતાને ભણાવવી છે, મુકેશને સાથ આપવો છે. ઘરે પહોંચ્યા કવિતા એના સાસુને મમ્મી જ કહેતી. મમ્મી માટે ઘરે આવવા વિવિધ ફળો પણ ગાડીમાં લીધેલા, દવાઓ પણ. રૂખીબેનના રૂમમાં ખાટલો ગોઠવાઈ ગયેલો, એમને ત્યાં શિફ્ટ કર્યા. બીજા દિવસે સવારે વહેલા રૂખીબેન કવિતાના રૂમ દરવાજાને આગળ હતા. દરવાજો ખખડાવ્યો અને બોલ્યા, કવિતા બેટા, કોલેજ જવાનું છે, આજે ઘરે નથી રહેવાનું. પ્રેમ શું કરી શકે છે? હિંસક પશુને પણ વશ કરી શકે છે, જો પ્રેમાળ હૃદય હોય તો. માનવીય સંવેદનાઓને પોષણ પ્રેમ જ આપે છે. સંવેદના ચેતનામાં હોય, જડમાં નહીં. જેનો સ્વભાવ જડ જેવો હોય તેમને તો આ વાર્તા પણ લેખે ના લાગે. કવિતા પાગલ લાગે. નર્યો સ્વાર્થ જેમનામાં ભર્યો હોય એવા લોકો મરેલા માણસના શબ ઉપર પણ આરામથી પગ મૂકી દે છે. કવિતાને સાસુ બેટા કહે અને કોલેજ જવાની પરમિશન સામેથી આપે. બોલો, કવિતા કેટલી ખુશ હશે આજે. કવિતા અને મુકેશ તૈયાર થઈ કોલેજ જાય છે. હવે ઘરનું વાતાવરણ સકારાત્મક છે. કવિતા ડબલ મહેનત અને ઉમંગથી જીવનમાં આગળ વધે છે. મુકેશે જીપીએસસીની પરીક્ષા આપી હોય છે, એનું રિઝલ્ટ આવે છે. એ ગુજરાતમાં ટોપ ટેનમાં પાસ થઈ જાય છે. હવે ભરતી પ્રક્રિયા સુધી મુકેશની ફ્રી છે. આગામી બે મહિનામાં કવિતાની પરીક્ષા માટે રાત્રે કવિતા જોડે જાગી ચા પણ બનાવી દે અને સતત ઘરકામમાં મદદ કરતો મુકેશ જાણે કવિતાનો જમણો હાથ બની ગયો છે. કવિતા પરીક્ષા આપે છે, જેનું પરિણામ મહિના પછી આવે છે અને પરીક્ષામાં એ કોલેજમાં પહેલી આવે છે. મુકેશની ખુશીઓનો પાર નહોતો રહેતો. રૂખીબેન જે કવિતા માટે ક્યારેક ક્યારેક ખુશ થયા નહોતા એ આજે પાડોશીઓના ઘરે પેંડા વહેંચે છે. વેવાઈને ફોન કરી કવિતાના વખાણ કરે છે. કવિતાના પિતાની છાતી આજે ગર્વથી ગદગદતી છે. તેમના આખા ગામમાં ઉત્સવ જેવું વાતાવરણ છે. પ્રાથમિક શાળામાં ભણાવતા શિક્ષકો પણ ખુશ છે.
એના સન્માન સમારોહ યોજાય છે. હવે બાળકનું સ્વપ્ન બાકી છે. કવિતા અને મુકેશ કારકિર્દીમાં સેટ થઈ ગયા છે. હવે વારો સંતાનનો છે. શું સંતાનનું સુખ એના ભાગ્યમાં લખ્યું છે કે કિસ્મતમાં? હાથ તાળી આપશે? કવિતાએ સારા સ્વભાવથી લોકોના હૃદયમાં મજબૂત જગ્યા બનાવી છે ને એના સ્વપ્ન પણ પૂર્ણ કર્યા છે. હવે આપણે બધા જ સાવ ધૈર્યહીન બની ગયા છીએ. વર્ષો પહેલા પાંચ દિવસ ચાલતી ટેસ્ટ મેચ લોકો રેડિયો ઉપર જોતા. હવે આઈપીએલ પણ મોટી લાગે છે. ત્રણ કલાકની ફિલ્મો દોઢ કલાક મિનિટની થઈ ગઈ છે અને લાંબી વાર્તાઓ વાંચતા આપણે માઇક્રો ફિક્શન એટલે નાની વાર્તાઓ વાંચતા થઈ ગયા. મોટા વિડીયો જોતા આપણે રીલ્સ જોતા થઈ ગયા. ધીરજ નામનો શબ્દ અત્યારે દરેકના જીવનમાંથી ગાયબ થઈ ગયો છે. વર્ષો પહેલા પોતાની પ્રેમિકા સાથે વર્ષ વાત ના થાય તોય પ્રેમ અકબંધ રહેતો અને જો અત્યારે બે દિવસ વાત ના થાય તો તરત જ બીજા સંબંધો બની જાય છે. પોતાના ઉપર અને સામેવાળા પાત્રો ઉપર વિશ્વાસ અને ધીરજનો અભાવનો રોગ આ જમાનાને લાગ્યો છે, જે કોરોના કરતા પણ બિહામણો છે. કવિતા જેવી ધીરજ અહીં કેળવણી રહી છે. કવિતાની ધીરજથી આજે એ એમબીબીએસ છે. હવે એને પીજી કરવું છે અને એ સ્ત્રી ડોક્ટર ગાયનેક બનવા માગે છે. એક એવી સફળ સ્ત્રી ડોક્ટર બનવું છે કે નિસંતાન માતાઓ ઉપર કોઈ રૂખીબેન દ્વારા આક્ષેપો આરોપો ના મુકાય. દુનિયા સામે એ ડરી હારીને નહીં પણ છાતી કાઢીને જીવી શકે. બસ કવિતાને મન બનાવી લીધેલું કે એ વધારે અભ્યાસ ચાલુ રાખશે. એને મુકેશને વાત કરી કે હવે મારે સ્ત્રીઓના માતૃત્વ સંબંધિત ડોક્ટર બનવું છે. મુકેશ બોલ્યો, કવિતા, હવે તું મારી ઈચ્છાને માન આપ. હવે મમ્મીનું પણ કંઈક નક્કી નથી. હું હવે મોટો અધિકારી બનીશ, તું ડોક્ટર બહુ થયું. હવે આપણે સંતાનનું વિચારવું જોઈએ. ઘરના અને સગા પણ રાહ જોઈને બેઠા છે અને શું તારી મહત્વાકાંક્ષા આગળ માતા બનવાની ઈચ્છા મરી પરવારી કે શું? કવિતા બોલી, હું હજારો કવિતાની આશા બનવા માગું છું. એમાં મારો ભોગ લેવાય, મારી આશાઓનો ભોગ લેવાય એ ચાલશે. આજે કવિતાએ ભાવનાઓ વહ્યા વગર પોતાની વાત મુકેશ આગળ રજૂ કરી દીધી હતી. મુકેશ પણ જીદ ઉપર હતો. હવે સંતાન જોઈએ, જોઈએ ને જોઈએ બસ. હું તારી એક વાત સાથે પણ હવે સહમત નથી.
રૂખીબેન પણ હવે કાગડોળે રાહ જોતા હતા. ભીખાભાઈ તો ભગવાનના માણસ. આજે કવિતાના પિતા પણ કવિતાને મળવા આવેલા. બાપ દીકરી વચ્ચે એકાંતમાં સંવાદ પણ થયેલો હતો. કવિતાને એના પિતાજીએ કહ્યું કે બેટા, તારી ઈચ્છાઓ પરિપૂર્ણ થઈ ગઈ, હવે તારે બીજાની ઈચ્છાઓ પણ પરિપૂર્ણ કરવી રહે. કવિતા અસમજમાં છે, પતિ, સાસુ, પિતા બધાની ઈચ્છાઓ પૂર્ણ કરવી કે હજારો સ્ત્રીઓના માતૃત્વની આશાનું કિરણ. કવિતા હવે આ જીવનની ગડમથલમાં મજબૂત સ્ત્રી બની ગઈ છે. એને નક્કી કરી લીધું હતું કે માતા બનવાનો યોગ્ય સમય આ નથી જ. અને તેણે બીજી સવારે રોજના ચા પાણીના સમયે સવારે જ પોતાના અફળ નિર્ણય રજૂ કર્યો કે હું હમણાં માતા નહીં બનું. હજારો સ્ત્રીઓના સથિયારો બનવા કવિતાએ જાણે પોતાના પરિવાર સામે રણશીંગું ફૂંક્યું. કવિતાના આવા શબ્દોથી બધા ડઘાઈ ગયા કે આ એ જ કવિતા છે. બધાના ચહેરા ઉપર કવિતા નામનો પ્રશ્નાર્થ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. કવિતાનું આ રૂપ જોઈ કોઈ કશુંય બોલ્યું નહીં. થોડા સમય પછી રૂખીબેન મુકેશને બાજુમાં લઈ જઈને બોલ્યા, બેટા, તારી માતાની ઈચ્છાનું શું? મારા મરતા મરતા એક તારા બાળકનો હસતો ચહેરો જોવાની ઈચ્છા છે અને ક્યાં મા બાપ આવી ઈચ્છા ના હોય. મુકેશ કશુંય બોલ્યા વગર આંખોમાં ગુસ્સો અને પગ પછાડતો પોતાના ફાર્મ ઉપર જતો રહ્યો. સાંજ પડી ત્યાં સુધી મુકેશ ઘરે પાછો ના ફર્યો. મુકેશને ફોન કરવામાં આવ્યો કે ક્યાં છે, પણ ફોન ઉપાડે તો ને. મુકેશના ફોનની રિંગ વાગતી જતી હતી ને કવિતા અને ઘરના લોકો ધડકન તેજ થતી જતી રહી હતી. મિત્રો, હવે ત્રીજા ભાગ આવતીકાલે આવશે. મુકેશ સાથે શું થયું, કવિતાનું સ્વપ્ન, રૂખીબેનના આગામી પગલા એ આપણે કાલે સાંભળીશું. અને આ વાર્તા કોણ કોણ સાંભળી રહ્યું છે જેને એ કોમેન્ટમાં લખી જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે કે કેટલા આટલા લોકો આ વાર્તા માણી રહ્યા છે. અને પસંદ આવી હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી નવી નવી કહાની સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ, ત્યાં સુધી બધા તંદુરસ્ત મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.